બનાસકાંઠા ભાજપ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું હતું. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર હતા. ત્યારે કલેક્ટર કચેરી બનાસકાંઠા વિસ્તારમાંથી આવેલી મહિલાઓએ રેખાબેન ચૌધરીનું સ્વાગત કરી અને જીતના આશીર્વાદ આપ્યા હતા. પાલનપુર તાલુકાના જોડનાપરા પાસે જનસંકલ્પ સભા બાદ વિશાળ રેલી સાથે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગુજરાતમાંથી 26 અને રાજસ્થાનમાંથી 25 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે ભજનલાલ શર્માએ કહ્યું હતું કે ગુજરાતની પ્રજા પર મને ભરોસો છે. તો ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કહ્યું હતું, આજે પ્રજાનું મને પ્રચંડ સમર્થન મળ્યું છે અને વડાપ્રધાન મોદીના વિશ્વાસ અને વિકાસ થકી મોટી લીડથી જીતનો આશાવાદ છે. તો રેખાબેન ચૌધરીનું સ્વાગત કરવા માટે બનાસકાંઠા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ આવી હતી અને રેખાબેન ચૌધરીનું સ્વાગત કરી તેમને જીતના આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આજે ભાજપ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના ઉમેદવારી ફોર્મ રજૂ કરવાનું હોવાથી આજે બનાસકાંઠાના ભાજપના ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્ય અને deesa એપીએમસી માર્કેટના ચેરમેન દેસાઈ અલ્પેશજી, ઠાકોર બળવંતસિંહ રાજપૂત, રાજ્યસભાના સંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ બનાસકાંઠા હરિભાઈ ચૌધરી સહિત અને ભાજપના આગેવાનો, કાર્યકર્તા અને અનેક સમર્થકો હાજર રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં હાજર રહી કલેક્ટર કચેરી ખાતે જઈ પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું.
દૂર થઈ છે. એમના ઉમેદવાર તરીકે, તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું. આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબને ફરી દેશના ત્રીજા વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા છે, ફોર્મ ભરવા જવું છે, પરંતુ અહીંયા બેઠેલા દરેકે દરેક વ્યક્તિના આશીર્વાદ અને શુભેચ્છા લઈને મારે ફોર્મ ભરવા જવું છે. અને સભા પૂરી થયા બાદ બધાએ મારી સાથે રેલીમાં કલેક્ટર કચેરી ફોર્મ ભરાવવા માટે આવવા વિનંતી છે. આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશમાં અનેક ગણા પરિવર્તન આવ્યા છે, અનેક ગણો વિકાસ થયો છે અને એ રોડ રસ્તાનો વિકાસ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, શૈક્ષણિક વ્યવસ્થાપનની વાત હોય કે આરોગ્યની સુખાકારીની વાત હોય. અને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અંતર્ગત આપણા ગુજરાતમાં 10 લાખની સહાય મળે છે અને આપણા આપણા પરિવારની બીમાર વ્યક્તિની બહુ સારી આધુનિક સગવડો ધરાવતી હોસ્પિટલમાં સારવાર કરાવી શકીએ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી લોકસેવાનું કામ કરે છે અને મારે તો 36એ 36 કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. મહેનત મારો સ્વભાવ છે, મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં છે. ગલબા કાકાએ ક્યારેય પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની એમણે ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. અને આપણું બનાસ બેસ્ટ બનાસકાંઠા બને એના માટેના મારે અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે. મારે આપણી બનાસની ધરતી પર કેન્દ્ર સરકાર અંતર્ગતના એવા પ્રોજેક્ટો લાવવા છે, જે સેમિકન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય કે ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ હોય. ગ્રીન હાઇડ્રોજન એ પેટ્રોલ અને ડીઝલનું સ્થાન લેશે, જેથી આપણા બનાસના યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બનશે. આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે, એ યુવાનોની અંદર એક કોમ્પિટેટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય, આપણા યુવાનો સ્કિલ તરફ વધારે આગળ વધે અને સ્પીપા જેવા સેન્ટરો, Sardar Patel Institute of Public Administration જેવા સેન્ટરો આપણી બનાસની ધરતી ઉપર આવે એ માટે હું જરૂરથી મહેનત કરીશ, જેથી આપણા દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. અને મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બનાસકાંઠાના સર્વે આગેવાનોના મહેનતથી આપણા બનાસની ધરતી પર નર્મદાના નીર આવ્યા છે અને અનેક તળાવો અને ચેકડેમો ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આ યોજનાનું કામ વહેલામાં વહેલી તકે પૂરું થાય એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને હું તમારી દીકરી તરીકે આજે આશીર્વાદ લેવા માટે આવી છું અને તમારા કોઈ પણ કામ હશે, પ્રશ્નો હશે, વ્યક્તિગત, સામાજિક, આપના આશીર્વાદથી જીત્યા બાદ તમારા પડખે એક દીકરી તરીકે હું જરૂરથી ઊભી રહીશ.
અને સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય. કમનસીબી એ છે અમારી પર, જે સમાજમાંથી આવું છું, એવું નથી કે આ સમાજને મુખ્યમંત્રી નહીં મળ્યા, એવું નથી કે આ સમાજને મિનિસ્ટરો, ધારાસભ્ય, સંસદ સભ્ય નહીં મળ્યા. કોઈને એવું ના થયું કે લાવો ગાંધીનગર, આ અમદાવાદ કે બનાસકાંઠા કે પાટણની અંદર અતિ ભવ્ય ઠાકોરોની યુનિવર્સિટી બનાવીએ. આજ સુધી અમે તરસ્યા અને ભૂખ્યા છીએ. આ વાત પણ કરવા આવ્યો છું તમને અને વચન આપવા પણ આવ્યો છું કે સરકાર જોડે જગ્યા માગી લીધી છે અમે, અને આ દિવાળી પહેલા આખા ગુજરાતના ઠાકોર સમાજ, બક્ષીપંચ સમાજના એ દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી ને સ્કૂલ કોલેજ માટેનું ભૂમિપૂજન કરવાનું છે, એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને. મને ખબર છે ખાલી ખાલી વાતો વચનો થશે, ત્યારે હું ઠાકોર સમાજને કહું છું, આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો છે, ત્યારે તમે કેમ પાછળ રહો છો?
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.